સૂર્યવંશી મરાઠા સમાજ જંબુસર ગણેશ ફળિયા દ્વારા ગણપતિ સ્થાપનાના 131મા વર્ષની ઉજવણીના ભાગરૂપે આજરોજ ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 60થી 70 જેટલા જોડાઓએ ગણેશ યાગમાં ભાગ લીધો હતો. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
સૂર્યવંશી મરાઠા સમાજ જંબુસર દ્વારા 131માં વર્ષની ઉજવણી નિમિત્તે આજ રોજ ગણેશ યાગનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 70 જોડા પૂજા વિધિમાં બેસેલ છે. 131માં વર્ષ નિમિત્તે અમારા સમાજ દ્વારા એક ગણેશ યાગનું આયોજન કરેલ છે અને મહાપ્રસાદીનું આયોજન કરેલ છે.
રોજ શ્રી સૂર્યવંશી મરાઠા સમાજ ભાગલીવાડ દ્વારા ગણેશ યાગનું આયોજન રાખેલ છે. અમારા સમાજમાં માટીની મૂર્તિ ઘણા વર્ષોથી બનાવવામાં આવે છે. એ પંચદ્રવ્યોથી માટીની મૂર્તિ બનાવીએ છીએ. અમારા સમાજને ભાગલીવાડને 131મું વર્ષ પૂર્ણ થતાં મહાયજ્ઞનું આયોજન, ગણેશ યાગ મહાયજ્ઞનું આયોજન રાખવામાં આવેલ છે. તે ગણેશ યાગમાં સમસ્ત મરાઠા સમાજમાં 70થી 60 જોડા સહજોડે બેસી અને ગણેશ યાગનું પૂજન વિધિ કરી અને તેનો લાભ લીધો છે.
ગણેશ ઉત્સવના નિમિત્તે અમારા ભાગલીવાડ મરાઠા સમાજ તરફથી 131 વર્ષ પૂર્ણ થતાં આજે ભાવિક ભક્તોએ ગણેશ યાગનું મહોત્સવનું આયોજન કર્યું છે. એમના વડીલોનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. તે થતાં દરેક ભાવિક ભક્તોએ સાથ સહકારથી એમનો સાથ સહકાર આપીને પ્રસંગ ઉજવવા માટે જે લોકોએ સહકાર આપ્યો છે એમનો બી આભાર માનીએ છીએ અમે. ને આજે જે વડીલોએ પૂજામાં બેસીને એમનો ભાગ લઈને એમનો પણ ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. એ તરફથી અમારું સમાજ એમને આશ્વાસન આપીથી આભાર માનીએ છીએ.
Subscribe now and press the bell icon.